નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું જગદીશ સર વાઘેલા. મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ છ વર્ષ બે હજાર છવ્વીસ અને પરીક્ષા જે તેર ડિસેમ્બરના રોજ યોજાયેલી, એ પરીક્ષાનું પેપર સોલ્યુશન આજના વિડીયોમાં આપણે કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, જણાવી દઉં કે આ વિડીયોથી પહેલાં આપણે ફકરા વિભાગનું પેપર સોલ્યુશન કરી લીધેલ છે. જો તમે એ વિડીયો ન જોયો હોય તો એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અથવા મારી યુટ્યુબ ચેનલ પર તમે જોઈ શકશો અને ચેક કરી શકશો તમારા જવાબ કેટલા સાચા છે. આજના વિડીયોમાં આપણે આકૃતિ વિભાગનું સોલ્વ કરવા જઈ રહ્યા છીએ, તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમારું કમ્પ્લીટ સોલ્યુશન તમને મળી જશે. બરાબર છે મિત્રો? તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની અને શરૂઆત કરીએ ભાગ એકથી. તો મિત્રો, સૌથી પહેલાં ભાગ એક. ભાગ એક એટલે આપણે જેને આપણે જ્યારે આપણે ભણતા હતા ત્યારે કે ભાગ એકમાં આપણે અલગ આકૃતિ શોધવાની છે, એકદમ ભિન્ન આકૃતિ શોધવાની છે. તો ફટાફટ હું જવાબ દેતો જઈશ. પ્રશ્ન નંબર એકમાં તમે મિત્રો જોઈ શકો છો, તો અહીંયા ડી છે એ અલગ આકૃતિ છે, બરાબર? પછી પ્રશ્ન નંબર બીમાં આવશે સી જવાબ આવશે. પછી પ્રશ્ન નંબર ત્રણમાં આવશે ડી નહીં આવે, ડી નહીં આવે મિત્રો, એ છે ને એ સાચો જવાબ આવશે, બરાબર? અહીંયા કોઈ વિદ્યાર્થીએ ડી ટીક કરેલ છે, પણ અલગ આકૃતિ છે ને મિત્રો એ એ છે, તો ત્રીજા નંબરમાં એ આવશે. ચોથા નંબરનો જવાબ આવશે ડી, આ અલગ આકૃતિ પડે છે. તો આ તો ભાગ એક, બરાબર છે મિત્રો? ચાલો મિત્રો, આગળ જોઈએ ભાગ બે. ભાગ બે મિત્રો શું કહે છે? સમાન આકૃતિ શોધવાની છે. આ ડાબી બાજુ જે આકૃતિ આપેલી છે, આવી રીતે આ આ ડાબી બાજુ આકૃતિ આપેલી છે, એના જેવી એક આકૃતિ આ ચાર આકૃતિઓમાંથી છે, બરાબર? તો એ ચાર આકૃતિમાંથી સમાન આકૃતિ આપણે શોધવાની છે. તો પાંચમા નંબરના પ્રશ્નમાં મિત્રો જે સી આકૃતિ છે ને એ આના જેવી સમાન છે, બરાબર? પછી છઠ્ઠામાં જવાબ આવશે, છઠ્ઠામાં પણ સી આવશે, બરાબર? પછી સાતમા નંબરના પ્રશ્નમાં આવશે બી, બી એકદમ સમાન છે આના જેવી, બરાબર? આઠમા નંબરના પ્રશ્નનો જવાબ આવશે મિત્રો બી, અહીંયા પણ બી જવાબ આવશે. તો આ હતી સમાન આકૃતિ શોધો, બરાબર છે મિત્રો? ચાલો જોઈએ ભાગ ત્રણ. ભાગ ત્રણ છે મિત્રો, આકૃતિ પૂર્ણ કરો. આ હું પૂરો પ્રશ્ન નથી વાંચતો, પણ આમાં શું છે, આકૃતિ આપણે પૂર્ણ કરવાની છે. તો અહીંયા જે આકૃતિ આપેલી છે ડાબી બાજુ, એ ડાબી બાજુમાંથી ડાબી બાજુમાં એક જે આ ખૂણો છે ને એ બાકી રાખ્યો છે, બરાબર? અહીંયા બધેમાં ખૂણો આવી રીતે બાકી રાખેલો છે. તો એવી રીતે અહીંયા આકૃતિ પૂર્ણ કરવાની છે. તો ભાગ ત્રણમાં આકૃતિ પૂર્ણ કરવાની છે. તો પહેલાં નવમા નંબર પ્રશ્નમાં જવાબ આવશે મિત્રો, શું આવશે? ડી, બરાબર? ડી. પછી દસમામાં આવશે બી, પછી અગિયારમામાં આવશે સી, બરાબર? અને બારમામાં આવશે ડી. આ આવી રીતે આ જવાબ છે સાચા એના, બરાબર? ચાલો મિત્રો, આગળ વધીએ. હવે ભાગ નંબર ચાર. ભાગ નંબર ચારમાં ક્રમિક આકૃતિ શોધવાની છે. ક્રમિક આકૃતિ એટલે કેવી રીતે, હું તમને થોડુંક તમને આઈડિયા દઈ દઉં. જો મિત્રો, અહીંયા એક એરો છે, પછી અહીંયા બે થયા, પછી અહીંયા ત્રણ થયા, તો તમને ખબર પડી જશે અહીંયા શું થશે, ચાર એરો થશે, બરાબર? તો અહીંયા જો ચાર એરો છે આવી રીતે અહીંયા, તો આનો જવાબ આવશે સી, બરાબર? પછી ચૌદમામાં મિત્રો શું આવશે? ચૌદમામાં ક્રમિક આકૃતિ આમ ક્રમ આમ ફરે છે, તમે જો આકૃતિ આ, તો આનો ડાયરેક્ટલી જવાબ હું મિત્રો કહી દઈશ કે તમને ડી આવશે, બરાબર? પછી પંદરમામાં આવશે બી, પંદરમાનો જવાબ આવશે બી, બરાબર? પંદરમાનો જવાબ આવશે બી, સમજાઈ ગયું મિત્રો? પછી સોળમો સોળમો પ્રશ્નમાં જવાબ આવશે મિત્રો ડી, સોળમાનો પ્રશ્નનો જવાબ આવશે ડી, બરાબર છે મિત્રો? તો આ તો ક્રમિક આકૃતિ શોધો. ચાલો જઈએ આગળ અને વધીએ આગળ અને જોઈએ નેક્સ્ટ ભાગ પાંચ. ભાગ પાંચમાં સમાન સંબંધ ધરાવતી આકૃતિ શોધવાની છે મિત્રો. હવે અહીંયા શું છે, જો તમને થોડુંક આ આકૃતિ વિશે સમજાવી દઉં. આ બે આકૃતિઓ કંઈક સમાન સંબંધ ધરાવે છે, બરાબર? હવે અહીંયા આની સમાન સંબંધ આકૃતિ છે ને, આ ચારમાંથી આપણે એક શોધવાની છે, સમજાઈ ગયું? તો સત્તરમા નંબરનો પ્રશ્નનો જવાબ આવશે એ મિત્રો. અહીંયા જો આવી રીતે છે, એની અંદર નાનું ત્રિકોણ છે, ત્રિકોણની અંદર આ જ સેમ ચતુષ્કોણ આપેલું છે. તો અહીંયા સર્કલની અંદર ચોરસ છે, તો હવે ચોરસની અંદર સર્કલ હશે એટલે એ આવશે. થોડોક આઈડિયા તમને દીધો, બરાબર? પછી નેક્સ્ટ આવશે, તો આની અંદર આ જે છે જવાબ એ, બરાબર? પછી અઢારમાનો અઢારમાનો જવાબ આવશે મિત્રો એ, ઓગણીસમાનો જવાબ આવશે મિત્રો સી, ઓગણીસમાનો જવાબ આવશે સી, પછી વીસમાનો જવાબ આવશે સી, બરાબર? વીસમામાં જવાબ આવશે સી આવશે. સમજાઈ ગયું મિત્રો? આ હતી સમાન સંબંધ ધરાવતી આકૃતિ. ચાલો મિત્રો આગળ વધીએ, હવે આગળ જઈશું ભાગ છ. ભાગ છમાં શું છે? ભૌમિતિક આકૃતિ પૂર્ણ કરો. ભૌમિતિક આકૃતિ એટલે તમને ખબર હશે જ્યોમેટ્રિકલ ફિગર, બરાબર? તો આ જ્યોમેટ્રિકલ ફિગર તમારે પૂરી કરવાની છે. તો એકવીસમા નંબરનો પ્રશ્ન છે. એકવીસમા નંબરનો પ્રશ્નનો જવાબ આવશે મિત્રો શું આવશે? અહીંયા આવશે આ બી આવશે, બરાબર? આની અંદર ફીટ બેસે એવી રીતે તમે જોયું મિત્રો, અહીંયા હું તમને જણાવું, અહીંયા એકવીસમાં આ જે બી આકૃતિ છે ને એ આની અંદર પરફેક્ટલી ફિટ બેસી જશે, આ જે ખાંચો છે ને અહીંયા એની અંદર, બરાબર? તો આનો જવાબ આવશે બી, ઠીક છે. ત્યારબાદ છે મિત્રો બાવીસમો નંબર, બાવીસમાં આવશે બી, પછી છે ત્રેવીસમાં આવશે એ અને ચોવીસમાં આવશે બી, ચોવીસમાંનો જવાબ આવશે બી. તો આ હતી ભૌમિતિક આકૃતિ પૂર્ણ કરો. ચલો મિત્રો આગળ વધીએ, હવે સાતમા નંબર, ભાગ નંબર સાત. ભાગ નંબર સાતમાં દર્પણ આકૃતિ, એટલે અરીસાની સામે આપણે જ્યારે કોઈ પણ આકૃતિ રાખીએ તો કેવી દેખાય, બરાબર? તો અહીંયા પચીસમો નંબરનો પ્રશ્ન છે. પચીસમા નંબરના પ્રશ્નમાં ટી વી ઊંધો ટી, તો જ્યારે એને દર્પણ સામે રાખશું તો પહેલો જે ટી આપેલો છે એ ઊંધો ટી થઈ જશે, વી એવો ને એવો રહેશે અને ટી આ સરખો સીધો થઈ જશે, તો એ જવાબ આવશે. છવ્વીસમાં જવાબ આવશે બી. પછી સત્યાવીસમાંનો જવાબ આવશે, શું આવશે? સત્યાવીસમાં બી આવશે, બરાબર? સત્યાવીસમાં આવશે બી. અને અઠ્યાવીસમાંનો જવાબ આવશે મિત્રો, અહીંયા પણ બી આવશે, બરાબર? દર્પણ આકૃતિ છે, તો આ હતી મિરર ઇમેજ, જેને અંગ્રેજીમાં મિરર ઇમેજ કહેવાય, બરાબર છે મિત્રો? ચલો જોઈએ આગળ. આગળ આપણે જઈશું ભાગ આઠ. ભાગ આઠમાં શું છે મિત્રો? કાગળના ટુકડાવાળી બનતી આકૃતિ. હવે આ કાગળનો ટુકડો હોય એની અંદર આપણે કાતરથી કાપીએ ત્યારે કઈ આકૃતિ બનશે તો એ આપણે જાણવાની છે. તો અહીંયા ઓગણત્રીસમાં મિત્રો, જ્યારે આપણે ખબર કાગળથી ફોલ્ડિંગ કરતા આવીએ અને અલગ અલગ આકૃતિઓ બનતી હોય તો એ આકૃતિ આપણે બનાવવાની છે. તો ઓગણત્રીસમાંનો પ્રશ્નનો જવાબ મિત્રો આવશે બી આવશે. ત્રીસમાંનો જવાબ આવશે ડી, ત્રીસમાં ડી આવશે. પછી એકત્રીસમાં આવશે સી, એકત્રીસમાંનો જવાબ આવશે સી અને બત્રીસમાં જવાબ આવશે બી, બરાબર મિત્રો? તો આ હતી કાગળ ટુકડાવાળી બનતી આકૃતિ, બરાબર? કાતરથી આપણે જ્યારે કાપીએ ત્યારે એની કઈ આકૃતિ બને છે. તો આ તો ભાગ આઠ. ચલો જોઈએ ભાગ નવ. ભાગ નવમાં આપણે જઈશું મિત્રો. ભાગ નવ છે કાગળના ટુકડા જોડીને આકૃતિ બનાવો. કાગળના ટુકડા જોડીને આકૃતિ બનાવો, બરાબર? તો તેત્રીસમાં નંબરનો પ્રશ્ન, તેત્રીસમાં નંબરના પ્રશ્નનો જવાબ આવશે એ, એ આવશે, બરાબર? જો આ બધા ટુકડા જોડીને આપણે બનાવશું તો આકડી એ આકૃતિ બનશે. પછી ચોત્રીસમાં આવશે સી, ચોત્રીસમાંનો જવાબ આવશે સી, બરાબર? પછી પાંત્રીસમાં નંબરનો જવાબ આવશે મિત્રો, શું આવશે? બી, બી આકૃતિ બનશે, બરાબર? પાંત્રીસમાં નંબરમાં. પછી છે છત્રીસમો, છત્રીસમો છે એમાં જવાબ આવશે મિત્રો બી. સમજાઈ ગયું મિત્રો? તો આ તો ભાગ નવ. હવે આપણે જઈશું ભાગ દસ અને છેલ્લા ભાગમાં. ભાગ દસ અને છેલ્લો ભાગ છે છુપાયેલું ચિત્ર શોધો. હવે આ જે હવે આ તમને આ આકૃતિ વિશે સમજાવી દઉં મિત્રો. તો આ જે ચિત્ર છે ને આ આ આની અંદરથી ક્યાંમાં છે, બરાબર? તો એ આપણે શોધવાનું છે. તો આ એસ ટાઈપનું જે ચિત્ર છે ને આ બી આકૃતિમાં સમાયેલું છે, બરાબર? તો સડત્રીસમાંનો જવાબ આવશે બી, બરાબર? આડત્રીસમો, આડત્રીસનો જવાબ આવશે એ, એમાં છુપાયેલું છે, બરાબર. પછી ઓગણચાલીસ છે જેની અંદર આવશે જવાબ બી. પછી ચાલીસમો અને છેલ્લો છે ઝેડ ટાઈપનો આકાર છે, એ કઈ આકૃતિમાં દેખાય છે? તો મિત્રો એ નામની આકૃતિ છે ને, અહીંયા ઘૂંટી નાખી છે પણ એની અંદર આ જવાબ છુપાયેલો છે. તો આશા રાખું મિત્રો તમને આ વીડિયો સમજાયો હશે. તમારા કેટલા સાચા પડ્યા છે કમેન્ટ કરીને મને જરૂર જણાવજો. તમારા આ જે આપણે ચાલીસ પ્રશ્નો કર્યા એ ચાલીસમાંથી કેટલા માર્ક્સ તમારા થાય છે, ચાલીસમાંથી તમારા માર્ક્સ કેટલા થાય છે, બરાબર. તમારા માર્ક્સ કેટલા થાય છે એ મને કમેન્ટ કરી અને જરૂર લખજો. તમારા માર્ક્સ મને કમેન્ટ કરી જરૂર જણાવજો કેટલા માર્ક્સ થાય છે. મળીશું ગણિત વિભાગના સોલ્યુશન સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી thank you, ધન્યવાદ.